સવારે ઉઠીને પાછો તરત મોબાઈલ ચેક કરે, ડેટા ચાલુ કરીને વોટ્સએપ ચાલુ કરે, આમ ધડ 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 મેસેજ આવે એટલે ખુશ થઈ જાય કે 30 ચેટ અને 55 મેસેજ છે. અને પછી ખોલે, એમાંથી 99% ગુડ મોર્નિંગના ફૂલડા હોય. એમાંથી એક ફૂલડું તમને પાછું ગમે એટલે એનું શું કરો? ખબર તો બધાને છે, કારણ કે એમાંથી એક ફૂલડું તમે આગળ બીજા ગ્રુપમાં છોડો એટલે મહુવાથી એ ફૂલડું જાય અમદાવાદ, અમદાવાદથી જાય મુંબઈ બીજા દિવસે, ત્રીજા દિવસે મુંબઈથી દુબઈ કે લંડન જાય, ચોથા દિવસે લંડનથી ન્યુયોર્ક જાય, પાંચમા દિવસે ન્યુયોર્કથી નૈરોબી આવે, છઠ્ઠા દિવસે નૈરોબીથી પાછું બોમ્બે આવે અને સાતમા દિવસે મુંબઈથી પાછું, જો ખાલી જગ્યા બધા ભરી દીધી તરત. આ અઠવાડિયાની મુસાફરીમાં કોઈક નવરો વચ્ચે બપોરે એમ બેઠો, એ ક્રોપ ચોપ કરે, કદું પાંદડું પાછું આગું પાછું કરે, એટલે પાછી સવારી ચાલુ થાય. એટલે નવરાશનો કઈ પાર છે કે નહીં? આપણને સમયની સભાનતા નથી, આપણા વિચારો અને ભાવનાઓ મજબૂત અને સવડા ને ઊંચા અને પવિત્ર રહે એની સભાનતા ખબર નથી, એટલે જીવન સુખી થાય જ નહીં. એટલે આનો ટાઈમ રિસ્ટ્રિક્ટ કરી જ નાખવાનો, સ્ટ્રિક્ટ ડિસિપ્લિન રાખવાનું કે આટલો જ ટાઈમ. બહુ જ સરસ વિચાર જે આપણે હમણાં વાત કરી એ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી આપેલો છે વિદ્યાર્થીઓને. અને હમણાં તમે 3 દિવસ પહેલા જ વોટ્સએપ ઉપર કદાચ તમારી પાસે વિડીયો આવી હોય તમે જોશો, ઇંગ્લેન્ડના પ્રધાનમંત્રી ઋષિ સુનક એને વિદ્યાર્થીઓને એક મેસેજ આપવો હતો કે તમે હાઈસ્કૂલમાં હવે મોબાઈલ ન લાવતા, અમે બ્રિટિશ ગવર્મેન્ટ હવે કાયદો લાવે છે કે હવે વિદ્યાર્થીઓ એ સ્કૂલમાં મોબાઈલ નહીં લઈ જઈ શકે. એ મેસેજ આપવા માટે ઋષિ સુનક, ઇંગ્લેન્ડના પ્રાઇમ મિનિસ્ટર, એમને પોતાની વિડીયો તૈયાર કરાવડાવી અને બોલે પાછું કે જો મારે તમને એક સંદેશો આપવો છે, ત્યાં જ એમની મોબાઈલ રિંગ વાગે. આ બધું એમને ગોઠવેલું હતું. વચ્ચે કાઢીને પાછો કે હા હું કરું હમણાં, એક મિનિટ કરું છું, પાછો મૂકે. જો વિદ્યાર્થીઓ મારે તમને, પાછી રિંગ વાગે, પાછું કાઢે. એવું 3 વખત થયું. પછી એમને કહ્યું હવે હું તમને શું મેસેજ આપવા માંગુ છું ખબર છે? આટલું ડિસ્ટર્બન્સ તમારા કામમાં, તમારા અભ્યાસમાં થઈ શકે છે. તો આમાંથી સમય બચે છે, આપણી બુદ્ધિની શક્તિ બચે છે, આપણી ભાવનાઓની પવિત્રતાઓ બચી જાય છે. એટલે આની પર રિસ્ટ્રિક્શન રાખવાનું. તો આપણા ફેમિલી વેલ્યુઝ, આપણા સંસ્કાર એ આપણા ખીલે. કારણ કે આ જનરેશન છે ને 4C generation છે, ક્રિકેટ, સિનેમા, કમ્પ્યુટર અને કોલા, 4C. Cola એટલે બધા પીણા આવી ગયા, એ 4C generation છે આ. એને ડીલ કરવા માટે આવા પારિવારિક સંબંધો, પારિવારિક સમય અને પારિવારિક મૂલ્યો એ જાળવવા આપણા વડીલોની જિમ્મેદારી છે. આ જનરેશનની મેં વાત કરીને એકવાર એક નાના બાળકે સ્કૂલમાંથી શીખ્યો એટલે આવીને એના માતા પિતાને વાત કરી કે મારે બહુ જ મોટો પ્રશ્ન છે. એટલે માતા પિતા કે શું? એ કે ત્રેતા યુગમાં ભગવાન રામે એમના પિતાશ્રી દશરથની આજ્ઞા પાળી તો એ મહાન થઈ ગયા. અને સતયુગમાં પ્રહલાદે એમના પિતાની આજ્ઞા ન પાડી તોય મહાન થઈ ગયા. તો મને પ્રશ્ન થાય છે કે મારે તમારી આજ્ઞા પાડવી કે નહીં? પ્રશ્ન બહુ વ્યાજબી હતો ને. ત્રેતાયુગમાં ભગવાન રામે પોતાના પિતા દશરથની આજ્ઞાનું પાલન કર્યું એટલે મહાન થઈ ગયા, એવું બાળકે પિતાને કહ્યું. અને સતયુગમાં પ્રહલાદજી એમના પિતાની આજ્ઞા ન પાડી તોય પ્રહલાદજી મહાન થઈ ગયા. તો મારે તમારી પિતા તરીકે આજ્ઞા પાડવી જ નહીં? છોકરાના આવા લોજિકલ પ્રશ્ન આવે છે. આ પેઢી 4C generation છે. એટલે એના પિતાએ આજુબાજુ ધીમેથી જોયું, કોઈ છે નહીં ને. પછી બાળકને ધીમેથી કહ્યું, બેટા, સતયુગની વાત જુદી, ત્રેતાયુગની વાત જુદી, આ અત્યારે કળિયુગ ચાલે છે, એમાં તારે કે મારે મહાન થવું હશે ને તો આપણે બંને તારા મમ્મીની આજ્ઞા પાડવી પડશે. ખાલી હસવાની વાત નથી, આમાં એક મોટો સંદેશો છે. પરિવારમાં સંપ, સુહૃદભાવ અને એકતા, એકબીજાને અનુકૂળ થઈને રહેવાની વાત આવે છે. સિદ્ધાંત આ વાતનો એ છે. એકબીજાની ભાવનાઓ અને વિચારોને સમજીને ચાલવાની વાત આવે છે. પ્રમુખ સ્વામી મહારાજ લગ્ન જીવન માટે ખૂબ સુંદર વાક્ય બોલતા, એમનું હૃદય અમૃત છે. પ્રમુખ સ્વામી મહારાજ બોલતા કે પતિ પત્ની અગ્નિની સાક્ષીએ તમે ભેગા થયા છો તો હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવાનું. ખબર પડી? એટલે કે એક જણા સ્મશાને જાય ને અગ્નિદાહ થાય ને ત્યારે જ બે છૂટા પડે. અગ્નિની સાક્ષીએ ભેગા થયા છો તો અગ્નિની સાક્ષીએ છૂટા પડવાનું. આ મૂલ્યો છે, ખાલી હસી કાઢવાની વાત આ દ્રષ્ટાંતમાં નથી, પણ tolerance, acceptance, apologies and compromise, એ ભાવના રાખવાની. 60% તમારું લગ્ન જીવન તમારી ઈચ્છા પ્રમાણે ચાલશે, 40% તો કોમ્પ્રોમાઇઝ ને એડજસ્ટમેન્ટ કરવું જ પડે. હા કે ના? બોલો, પહેલી બે લાઈન વાળા અનુભવી બધા. 40% તો કોમ્પ્રોમાઇઝ ને એડજસ્ટમેન્ટ ઉપર ચાલે જ છે. બધાય કરવું પડે દરેકના જીવનમાં, લગ્ન કર્યા હોય કે ના કર્યા હોય, પારિવારિક જીવન હોય કે ના હોય, 60% દરેક વ્યક્તિનું જીવન પોતાના ધાર્યા પ્રમાણે ચાલી જાય. બાકીના 40%માં એને એડજસ્ટમેન્ટ અને કોમ્પ્રોમાઇઝ કરવું જ પડે, તો જ એનું જીવન સુખી થાય, બાકી ના થાય. Adjustment and compromise is life. તો એ શીખી જવાનું. એક વાત યાદ આવે છે, એકવાર એક પતિ પત્નીને લગ્ન જીવનના 50 વર્ષ પૂરા થયા, એટલે એમની માટે પાર્ટી ગોઠવાયેલી ને બધા મિત્રોને, સગાવાલાને, પડોશીને બધા આનંદ કરતા હતા. વારાફરતી સ્ટેજ ઉપર આવીને એક એક મિનિટ પોતાના પ્રસંગો આ યુગલ સાથેના કે ભાઈ અમારી આ સ્મૃતિઓ એમ. ભાઈ બુદ્ધિશાળી માણસ બેઠેલો, મહુવાનો જ હતો લગભગ તો.
એને પૂછ્યું કે એક પ્રશ્ન પૂછ્યું, એટલે આ યુગલે કીધું હા, કારણ કે લગ્ન જીવનને 50 વર્ષ પૂરો થાય એટલે બંનેની ઉંમર 75, 78, 80ની હશે. એટલે કે તમારું સફળ સુખી લગ્ન જીવનનું રહસ્ય શું? એટલે એના પતિએ કીધું કે સિમ્પલ, અગત્યના નિર્ણયો મારે જ લેવાના, પત્નીએ માથાકૂટ જ નહીં કરવાની, બોલવાનું જ નહીં વચ્ચે, સ્વીકારી જ લેવાનું, હું કહું એમ કરી જ નાખવાનું. અને ઓછા અગત્યના નિર્ણય હોય એ હું કહું સારું તું કેમ. એમ બધા સ્તબ્ધ થઈ ગયા, આવું ચાલે નહીં, ચાલે? બીજો બુદ્ધિશાળી એ બેઠો હતો, એને પૂછ્યું કે તમને વાંધો ન હોય તો કયા અગત્ય નિર્ણય તમે લો તમારા પત્ની હા પાડવાના, કયા નિર્ણયો તમારા પત્ની લઈને તમારે હા પાડવાના, એ જરા સ્પેસિફાય તો કરો, લિસ્ટ આઉટ the items. એટલે એના પતિએ કીધું કે જે ઓછા અગત્યના નિર્ણયો હોય ને, જે મારા પત્ની લેવાના, મારે માથાકૂટ નહીં કરવાની, હા પાડી દેવાની, એ સંતાનોને કઈ સ્કૂલમાં ભણવા મોકલવા, અમારા બધાના ઘરમાં દિવાળીએ કેવા કપડાં કયા લેવા, વાહન લેવાનું તો કયું વાહન લેવું, ટીવી ફર્નિચર બધું એ નક્કી કરે, પડદા એ બધું નક્કી કરે, સગાવાલા મિત્રોમાં ક્યાં કેટલો કેવો સંબંધ રાખવો એ બધું એ નક્કી કરે, અમે પિકનિક કે ટૂર ઉપર ફરવા જવાનું હોય શનિ રવિ કે વેકેશનમાં તો ક્યાં જવું, હોટલ બુકિંગ, ટ્રાવેલ એ બધું એ નક્કી કરે. એટલે આવા બધા ઓછા અગત્યના નિર્ણયો છે મારા પત્નીને હું હા પાડું, જા કર. હવે પાછી તમને બધાને મૂંઝવણ થઈ કે હવે આમાં રહ્યું કયું કે આ ભાઈને નિર્ણય લેવાના અને એના પત્ની હા પાડે અને પાછા વધારે અગત્યના. એટલે એમણે કહ્યું કે ભાઈ તમારે કયા નિર્ણય લેવાના બાકી રહ્યા અને એ પણ આના કરતા અગત્યના? એટલે કે કેમ, કેટલા બધા નિર્ણય? અમેરિકાએ અફઘાનિસ્તાનમાંથી પાછું હટવું જોઈએ કે નહીં? હું કહું ના હટવું જોઈએ. એટલે મારા પત્ની કે તમારો નિર્ણય બરોબર છે, ના હટવું જોઈએ, લો આપણે ચા પી લઈએ. અમેરિકા ઈરાક સાથે યુદ્ધ કર્યું, અત્યારે અમેરિકા ત્યાં હુથી રિબેલ્સ ઉપર યેમેનમાં બોમ્બાર્ડિંગ ચાલુ છે અત્યારે છેલ્લા કેટલાય દિવસોથી, તો કરવું જોઈએ કે નહીં? તો હું ધારો કે એમ કહું કરવું જોઈએ. મારા પત્ની કે હા બરોબર તમારી વાત, લો આપણે નાસ્તો કરી લઈએ. એટલે જે નિર્ણયો અમારા ઘરની ચાર દિવાલની વચ્ચે અસર પાડે છે એવા અગત્યના ઓછા અગત્યના નિર્ણયો પત્ની લે છે, અને જે નિર્ણયોની અસર વૈશ્વિક છે ને એ હું લઉં છું. આમાં પણ મર્મ શું છે? એકબીજાને સમજીને સુખે દુખે જીવન સાથે પસાર કરવું એ પારિવારિક જીવનનો આનંદ છે. અને સર્વોચ્ચ અને છેલ્લી અગત્યની વાત, આ બધા વિચારો, ભાવનાઓ, અભિગમની વચ્ચે અધ્યાત્મ છે, સત્સંગ છે, ભગવાન પ્રત્યેની ભક્તિ છે, એ જીવનને સુખી કરે છે. મહાન ભક્તોના જીવનમાં તમે જો, આપણા જીવનમાં જેવા નાના મોટા દુઃખ આવ્યા એવા તુકારામના જીવનમાં આવ્યા છે, મીરાબાઈના જીવનમાં આવ્યા છે, ભગવાન સ્વામિનારાયણના વખતમાં સંતો પાર્ષદો હતા એમના જીવનમાં આવ્યા છે, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનમાં પણ અનેક પ્રસંગો આવ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજે જેટલી એમના જીવનમાં સફળતાઓ જોઈ છે એટલી જ નિષ્ફળતાઓ પણ એમને જોઈ છે.